સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 7માં પાઠ નંબર 12, વિષય ગુજરાતી, સરહદની સફરે, એ જે ગાલા સ્વાધ્યાય પોથી જે છે એ પાઠ 12 જે છે સરહદની સફર, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોના માધ્યમથી જોવાના છીએ. આગળ પાઠ નંબર જે 1 છે, વાગે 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 છે રે વાગે છે, એની લિંક પણ, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશનની લિંક પણ નીચે આપેલી છે. એ વિડીયો તમે ના જોયો હોય તો ફટાફટ તે જોઈ લેજો. હવે લેખક છે ડૉક્ટર પૂર્ણિમા ભાડેસિયા. શરૂઆત કરીએ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ચોરસમાં લખવાનું કીધું છે આપણને. શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે? તો અરુણાચલ પ્રદેશ જે છે એમાં એક પ્રકારની વિશિષ્ટ યાત્રા યોજાય છે, એમાં ચી આવશે. બીજો પ્રશ્ન, તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબહેન ક્યાંથી આવ્યા હતા? તો કે સુરતથી, એટલે એ જવાબ. ત્રીજું, ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંને લહેકા આવી જાય? તો એવી બોલી છે આપણી સુરેન્દ્રનગરની, એટલે ડી જવાબ આવશે. ચોથો પ્રશ્ન છે, સૌને તવાંગ યાત્રાની માહિતી કોણે આપી? તો કે ડૉક્ટર જયંતિભાઈ, એટલે જવાબ આવશે ચી. પાંચમો પ્રશ્ન છે, તવાંગ યાત્રા અસમના કયા શહેરથી શરૂ થાય છે? તો અસમનું ગુવાહાટી શહેર છે ત્યાંથી, જવાબ આવશે ડી. છઠ્ઠો પ્રશ્ન છે, ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો આવી છે? તો કે કુલ શક્તિપીઠો જે છે 51, જવાબ આવશે બી. સાતમો પ્રશ્ન છે, કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય છે? તો ભોલુકપોંગ જે છે એ જવાબ. આઠમો, તવાંગથી દૂર એક ચટ્ટાન પર કોના પદચિહ્નો છે? તો દલાઈ લામાના, ડી જવાબ આવશે. નવમો, તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? તો તિબેટ, જવાબ બી. દસમું, તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? તો કે તવાંગ શહેરમાં, એટલે ચી જવાબ. બીજો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં નવેમ્બર, 11,000, સરવણજી, અસમ, જોગિંદર બાબા, હરેશભાઈ, અગ્નિગઢ, જયદીપ, બાણાસુર અને બોમડીલા.
પેલી ખાલી જગ્યા જે છે એમાં આપણે જોઈએ તો તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી જોડાયા છે. બીજો છે ચંદ્રિકાબહેન, બાબુભાઈ અને હરેશભાઈ સુરતથી આવ્યા હતા. ત્રીજું, જયદીપ અને ધરતીબહેન ભાવનગરથી આવ્યા હતા. ચોથું, તવાંગ યાત્રા દર વર્ષે નવેમ્બર માસમાં નીકળે છે. પાંચમું, તેજપુરનું અગ્નિગઢ મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે. છઠ્ઠું, બાણાસુરની પુત્રીનું નામ ઓખા હતું. બાણાસુરની પુત્રી, ઓકે. બોમડીલાના બૌદ્ધ મઠો અને ગોમ્પા આકર્ષણનું કેન્દ્ર છે. જોગિંદર બાબાને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. આગળ છે, તવાંગ શહેર આશરે 11,000 જેટલી વસ્તી ધરાવે છે. દસમું છે, અસમ રાજ્યના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ તવાંગ યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં પધારે છે. ત્રીજો પ્રશ્ન એવો છે કે નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. નીચેના વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. એમાં પેલું, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. એટલે એ બોલે છે સરવણજી. બીજું, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ, તરત જડી આવશે. આ ડૉક્ટર નીરવ બોલે છે. ત્રીજું, તમે જોયું સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. ભાઈલાલભાઈ. ચોથું, આપણે 30એક જણ છીએ, હવે 3 દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા. ભરતભાઈ બોલે છે. પાંચમું, અમે ભૂખ્યા નિમાણા એમ ભૂખ્યા નિમાણા થાવમાં હું ભાવનગરી ગાંઠિયા લાવી છું, અભી હાલ જ લઈ આવું, એ હંધાઈ ખાવ. એ બોલે છે ધરતી બહેન. છઠ્ઠું, આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. ડૉક્ટર જયંતિભાઈ. અને સાતમું, આનો મતલબ તો એ જ કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ એક અદકેરું મહત્ત્વ ધરાવે છે, ખરું ને બાબુભાઈ?
હવે પ્રશ્ન 4 છે, અમાં આપેલ વ્યક્તિ નામ સામે બમાં જે તે પ્રદેશ નામ આપ્યા છે તેની જોડ બનાવીને ઉત્તર લખો. હવે બાબુભાઈ એ ક્યાંથી આવ્યા હતા? તો કે સુરતથી. હસમુખભાઈ તો કે એમાં આવશે કચ્છ. ત્રીજું છે ભાઈ લાલભાઈ એટલે સુરેન્દ્રનગરથી આવ્યા હતા. કલ્પેશભાઈ જે છે એ અમદાવાદથી આવ્યા હતા. ધરતીબહેન એ ભાવનગરથી અને વિપુલભાઈ એ વાસણથી અને ભરતભાઈ જૂનાગઢ અને ડૉક્ટર જયંતિભાઈ મોરબીથી પધારી ચૂક્યા હતા. હવે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. હવે તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન કઈ ભાષામાં ચાલી રહ્યું છે? તો તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું હતું. બીજો પ્રશ્ન છે, પંજીકરણ એટલે શું? તો કે પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન, એટલે કે જે કાર્ય કરવાનું હોય તે માટેનું નામ નોંધાવ્યું. ત્રીજો પ્રશ્ન છે, તવાંગ યાત્રામાં આશરે કેટલા ગુજરાતીઓ જોડાયા હતા? તો તવાંગ યાત્રામાં આશરે 30 જેટલા ગુજરાતીઓ જોડાયા હતા. ચોથું, હળવાશના મૂડમાં આવી ભરતભાઈ કયો દુહો ગણગણવા માંડ્યા? તો કે હળવાશના મૂડમાં આવી ભરતભાઈ ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે કે આ દુહો જે છે એ ગણગણવા માંડ્યા હતા. 5 છે, અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? તો કે અસમના ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું કે વિશ્વવિખ્યાત શક્તિપીઠ આવેલું છે. છઠ્ઠો, ઈસવીસન 1962માં ચીને ભારતમાં ક્યાં સુધી કબજો કર્યો હતો? તો કે ઈસવીસન 1962માં ચીને ભારતના અરુણાચલ પ્રદેશના બોમડીલા પ્રદેશ જે છે ત્યાં સુધી કબજો એને કર્યો હતો. સાતમું છે, કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? તો ઈસવીસન 1962માં ચીનના યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. કયા સ્થળને નાનકલામાં કહે છે? તો કે તવાંગ એ શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે, જેને નાનકલા કહે છે. નવમું, તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? તો તવાંગ યાત્રા દરમિયાન જાંગ વોટરફોલ અને શોંગેચેર લેક જેવા પ્રાકૃતિક લેક સ્વરૂપ કે પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે. હવે છે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર જોઈએ. તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો ડૉક્ટર નીરવે શો આઈડિયા બતાવ્યો? એ આઈડિયા તવાંગ યાત્રામાં ગુજરાતીઓને શોધવા ડૉક્ટર નીરવ જે આઈડિયા બતાવે છે એ આપણે ભાગ 2માં જોઈશું. અહીં સુધી આપણે ભાગ 1 રાખીએ છીએ. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયો ભાગ 2માં.